ફેડરેશન ઓફ ગુજરાત વીવર્સ વેલફેર એસોસિએશન દ્વારા ડીજીવીસીએલ દ્વારા ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જમાં કરાયેલા વધારા સાથે અન્ય પ્રશ્નોને લઈને ગુજરાત સરકારના રાજ્યકક્ષાના ઉર્જા, ખેતી તથા પેટ્રોકેમિકલ મંત્રી મુકેશ પટેલને મળી રજૂઆત કરાઈ હતી.
ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના ઉર્જા, ખેતી તથા પેટ્રોકેમિકલ મંત્રી મુકેશ પટેલને રજૂઆત કરવા પહોંચેલા ફેડરેશન ઓફ ગુજરાત વીવર્સ વેલફેર એસોસિએશન અશોક જીરાવાલા સહિતનાઓએ જણાવ્યું હતું કે ડીજીવીસીએલ દ્વારા ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જમાં વધારો કરાયો છે, સાથે વીજ કંપની દ્વારા સમયસર વીજ બિલો ભરાતા ગ્રાહકોને પણ સિક્યુરિટી ડિપોઝિટની પણ નોટિસો ફટકારવામાં આવે છે. તો અન્ય રાજ્ય જેવા કે આપણા પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં વિવિંગ ઉદ્યોગને સબસિડી રેટથી વીજળી પૂરી પડાય છે. ગુજરાતમાં વીજ દર રૂપિયા સાત રૂપિયા પંચોતેર પૈસા પ્રતિ યુનિટ છે, જે મહારાષ્ટ્રમાં ચાર રૂપિયા પચાસ પૈસા પ્રતિ યુનિટ છે. સાથે અન્ય પ્રશ્નો રજૂ કરી નિરાકરણની ફોગોએ માંગ કરી છે.
મારું નામ અશોક જીરાવાળા છે, ફેડરેશન ઓફ ગુજરાત વીવર એસોસિએશનનો પ્રમુખ છું. આજે અમે લોકો મુકેશભાઈ પટેલ માનનીય મંત્રીશ્રીને ડીજીવીસીએલના બારામાં રજૂઆત કરવા માટે આવ્યા છે કે છેલ્લા જાન્યુઆરીથી જુલાઈ સુધી જે દર મહિને ટુકડે ટુકડે જે રેટ વધારો કરી ફ્યુઅલ ચાર્જમાં, જે રીતે સુપા ચાર્જિસના નામે ઉદ્યોગો સામે લૂંટ ચલાવવાની જે વાત છે એની વિરુદ્ધમાં અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ખોટું છે. આવી રીતે ભાવ વધારો કરી અને વૈશ્વિક સ્તરે જે અમારે સ્પર્ધા કરવાની હોય, ખાસ કરીને પડોશી રાજ્યોની અંદર રેટમાં ખાસો એવો ડિફરન્સ હોય, ખાસ કરીને ભિવંડી, માલેગાંવ, ઇચલકરંજી આ બધા જ રાજ્યોની અંદર ટેક્સટાઇલ ચાલે છે અને એની એની અંદર વીજળીમાં ઘણી બધી રાહતો છે. તો આજે વીજ રાહતની જગ્યાએ સુપા ચાર્જિસ લઈને ડીજીવીસીએલ જે પોતાની મનમાની કરીને જીઆરસીમાં પોતાનો ભાવ મંજૂર કરાવે છે એની સામે અમારો વિરોધ છે. કારણ કે એક તો છેલ્લા છ મહિનાથી મંડીની માર ઝેલતો આ ઉદ્યોગ જે રીતે મુશ્કેલી સહન કરી રહ્યો છે એની સામે પડતા ઉપર પાટું મારવાની વાત જે ડીજીવીસીએલ દ્વારા થઈ રહી છે એની સામે અમારો વિરોધ છે. માનનીય મંત્રીશ્રીને અમે રજૂઆત કરવાના છીએ કે કોઈપણ કારણે જે કાંઈ હોય તે આને પાછો ખેંચવો જોઈએ અને ઉદ્યોગને રાહત થવી જોઈએ. આ માટે અમારી રજૂઆત માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલને રહેશે અને ત્યાર પછી માનનીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબને પણ રજૂઆત કરીશું, મુખ્યમંત્રીને પણ કરીશું અને ઉર્જા મંત્રી કનુભાઈ પટેલને પણ કરવાના છીએ. પણ જે અમારો બેજ છે એ મંત્રીશ્રીને સુરતના હોય અને સુરતની ઇન્ડસ્ટ્રી સાથે એમનો વિસ્તાર પણ લાગતો હોય ત્યારે સુરતની ઇન્ડસ્ટ્રી લાખો લોકોને રોજગારી આપતી હોય તો એને કેવી રીતે આવી રીતે મુશ્કેલીમાં મૂકી શકાય? એને આવી સંજોગોની અંદર બહાર રાખવા માટે અમારી રજૂઆત રહેશે અને આગળનો દોર માનનીય મંત્રીશ્રીને મળ્યા પછી જ અમે આગળ વધીશું.
ફોગવા દ્વારા મંત્રીની રજૂઆત કરાતા મંત્રી દ્વારા પણ તેઓને યોગ્ય પ્રતિસાદ મળ્યો હતો અને અંગે વહેલી તકે નિવારણ કરાશે તેમ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.